નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર પોલીસ કોન્સ્ટેબલ ભરતીને ધ્યાનમાં રાખીને LRD અને પીએસઆઈ બંનેની અંદર કુલ કેટલા ઉમેદવાર મિત્રો ભાગ લેશે, આ ભરતીની અંદર કુલ કેટલા ઉમેદવાર મિત્રો ભાગ લેશે, તેમાં ખાલી પીએસઆઈવાળા કેટલા ઉમેદવાર મિત્રો છે, ખાલી એલઆરડીવાળા કેટલા ઉમેદવાર મિત્રો છે, તે પણ વિગત આપણે ખાસ જોવાની છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. મિત્રો, આ માહિતી તમે જોઈ શકો છો કે જેમાં LRD પ્લસ પીએસઆઈ કુલ ફોર્મ વાત કરીએ તો પંદર લાખથી પણ વધારે ઉમેદવાર મિત્રો છે. હવે જે આ આંકડો દર્શાવવામાં આવેલો છે તેમાં કોમન ઉમેદવાર મિત્રોનો પણ સમાવેશ થાય છે. તો આખરે પંદર લાખ છત્રીસ હજાર ઉમેદવાર મિત્રો કઈ રીતે થાય તેમના ઉપર માહિતી જોઈએ તો સૌપ્રથમ નીચેથી ચાલુ કરીએ તો એલઆરડીની અંદર કુલ કેટલા ફોર્મ ભરાણા? તો એલઆરડી કોન્સ્ટેબલની અંદર લગભગ દસ લાખ ને આડત્રીસ હજાર જેટલા ઉમેદવાર મિત્રોએ ફોર્મ સબમિટ કરેલા છે, કન્ફર્મ કરેલા છે. આટલા ઉમેદવાર મિત્રોને રનિંગ માટે બોલાવવામાં આવશે. જ્યારે પીએસઆઈની વાત કરીએ તો પીએસઆઈની અંદર પણ ચાર લાખ અઠ્ઠાણું હજાર સમથિંગ ફોર્મ ભરાણેલા છે. જે આ મિત્રો, આમની અંદર એલઆરડીવાળા ઉમેદવાર મિત્રો પણ આવી જશે અને આ જે એલઆરડીનો આંકડો છે તેમાં પીએસઆઈવાળા ઉમેદવાર મિત્રોનો પણ સમાવેશ થઈ જશે, મતલબ કે તેમાં કોમન ઉમેદવારોનો પણ સમાવેશ કરવામાં આવશે. એવી રીતે બંને થઈને પંદર લાખ છત્રીસ હજાર આસપાસનો આંકડો બને છે. જો ખાલી પીએસઆઈની વાત કરીએ, માત્ર ને માત્ર પીએસઆઈની અંદર જ ભાગ લેનારા ઉમેદવાર મિત્રો છે તે સાઠ હજાર છે અને માત્ર ને માત્ર એલઆરડીની અંદર ભાગ લેનાર ઉમેદવાર મિત્ર છે તે છ લાખ આસપાસનો આંકડો છે. જો પીએસઆઈની અંદર વાત કરીએ તો ચાર લાખ અઠ્ઠાણું હજાર પ્લસ એટલે કે સાઠ હજાર જેટલા ઉમેદવાર મિત્રો ખાલી પીએસઆઈવાળા છે, છ લાખ જેટલા ઉમેદવાર મિત્રો એલઆરડીવાળા છે, તેમને બાદ કરતા એટલે કે આ દસ લાખને આડત્રીસ હજારવાળો જે આંકડો છે તેમાંથી છ લાખ બાદ કરતા ચાર લાખ અઠ્ઠાણું આસપાસ જે ઉમેદવારો વધે છે તે માત્ર ને માત્ર પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલના ઉમેદવારો છે. જ્યાં મિત્રો, આવી રીતે ખાલી પીએસઆઈની અંદર સાઠ હજાર છે, એલઆરડીની અંદર છ લાખ આસપાસ છે. પીએસઆઈની અંદર જોઈએ તો ચાર લાખ અઠ્ઠાણું હજાર જેમાં કોમન ઉમેદવારોનો સમાવેશ થશે અને એલઆરડીની વાત કરીએ તો દસ લાખ આડત્રીસ હજાર તેમાં પણ કોમન ઉમેદવારોનો સમાવેશ થશે. મતલબ કે એલઆરડીની અંદર પીએસઆઈના ઉમેદવારોનો સમાવેશ થશે, જ્યારે પીએસઆઈની અંદર એલઆરડીના ઉમેદવાર મિત્રોનો સમાવેશ થશે. આવી રીતે બંને ઉમેદવારો જોઈએ તો એલઆરડી પ્લસ કોન્સ્ટેબલના તો પંદર લાખ છત્રીસ હજાર આસપાસનો આંકડો આ જોવા મળે છે, જેમાં કોમન ઉમેદવારોનો પણ સમાવેશ કરવામાં આવે છે. તો આઠ લાખ કુલ ઉમેદવાર મિત્રોને આઠ જાન્યુઆરીથી ગ્રાઉન્ડ શરૂ થઈ જશે. જે આ મિત્રો ગ્રાઉન્ડની વાત કરીએ તો આઠ જાન્યુઆરીથી લઈને એટલે કે આઠ એકથી લઈને એક ત્રણ સુધી આ ગ્રાઉન્ડ ચાલશે. લગભગ બે મહિના આસપાસ આ ગ્રાઉન્ડ ચાલશે તેવી પણ માહિતી આપણને મળી ગયેલી છે. અને સૌથી પહેલાં ફિઝિકલ શરૂ થશે એટલે માત્ર ને માત્ર પીએસઆઈવાળા ઉમેદવાર મિત્રોને બોલાવવામાં આવશે, જેમાં એક દિવસના લગભગ બાવીસ હજાર આસપાસ ઉમેદવાર મિત્રોને એક દિવસે બોલાવવામાં આવશે. આવી રીતે ખાલી પીએસઆઈના ઉમેદવાર મિત્રો છે તે ચારથી પાંચ દિવસ સુધી ચાલી શકે છે અને ત્યારબાદ એલઆરડી પ્લસ પીએસઆઈની અંદર ફોર્મ ભરેલા હોય તેવા ઉમેદવાર મિત્રોને રનિંગ માટે બોલાવવામાં આવશે અને સૌથી છેલ્લે માત્ર એલઆરડી કોન્સ્ટેબલવાળા ઉમેદવાર મિત્રોને રનિંગ માટે બોલાવવામાં આવશે. અને રનિંગ માટેના કોલ લેટર પણ આવતીકાલ બપોરે બે વાગ્યાથી ઓજસની વેબસાઇટ ઉપર મુકાઈ જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. જ્યાં મિત્રો, આવી રીતે એલઆરડી અને પીએસઆઈને લગતી આ મહત્ત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.